નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપની ચેનલ HELPING PAGE પર. જો તમે પગારદાર કર્મચારી છો અને તમારું પીએફ એકાઉન્ટ છે, તો આજના સમાચાર તમારા માટે ખૂબ જ મહત્ત્વના છે. ઈપીએફઓએ પીએફ ઉપાડ અને અન્ય નિયમોમાં મોટા અને ઐતિહાસિક ફેરફારો કર્યા છે, જેની સીધી અસર તમારા ખિસ્સા અને તમારા નિવૃત્તિ ભંડોળ પર પડશે. આ ફેરફારો ઈપીએફઓના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝની બેઠકમાં લેવામાં આવ્યા છે. ચાલો જાણીએ આ મુખ્ય અપડેટ શું છે. સૌથી મોટો ફેરફાર: હવે તમે તમારા પીએફ ખાતામાં જમા કર્મચારી અને એમ્પ્લોયર્સ બંનેના હિસ્સામાંથી 100% રકમ સુધીનો ઉપાડ કરી શકશો. યાદ રાખો, આ આંશિક ઉપાડ છે, એટલે કે એક નિશ્ચિત મર્યાદા રાખીને તમે બાકીની રકમ ઉપાડી શકો છો. પહેલાં આ માટે 13 જેટલી જટિલ જોગવાઈઓ હતી, જેને સરળ બનાવીને હવે ત્રણ કેટેગરીમાં વહેંચવામાં આવી છે, જેમ કે કુદરતી આફત, રોગચાળો વગેરે. ઉપાડ માટે હવે તમે કોઈ કારણ કે સહાયક દસ્તાવેજો આપવાની જરૂર રહેશે નહીં. બીજું છે શિક્ષણ અને લગ્ન માટે ઉપાડની મર્યાદા વધી. શિક્ષણ માટે પીએફ ઉપાડવાની મર્યાદા હવે 10 ગણી સુધી અને લગ્ન માટે 5 ગણી સુધી કરી દેવામાં આવી છે. પહેલાં આ બંને માટે કુલ મળીને માત્ર ત્રણ જ વખત આંશિક ઉપાડની છૂટ હતી. કોઈપણ આંશિક ઉપાડ માટે જે લઘુત્તમ સેવા અવધિ હતી તેને 5 વર્ષથી ઘટાડીને હવે માત્ર 12 મહિના કરવામાં આવી છે. નવા કર્મચારીઓ માટે આ મોટી રાહત છે. હવે આ બધામાં એક નવો નિયમ ઉમેરવામાં આવ્યો છે, જેના વિશે તમારે જાણવું જરૂરી છે. 25% મિનિમમ બેલેન્સ ફરજિયાત. ઈપીએફઓએ એક નવી જોગવાઈ ઉમેરી છે કે સભ્યોએ તેના ખાતામાં કુલ યોગદાનના 25% લઘુત્તમ બેલેન્સ જાળવવું ફરજિયાત છે. આનો ફાયદો શું? આ નિયમનો હેતુ એ છે કે તમે નાની જરૂરિયાતો માટે વારંવાર પીએફ ઉપાડીને તમારું ખાતું ભંડોળ ખાલી ન કરી દો. 25% રકમ ખાતામાં જમા રહેવાથી તમને પીએફ પર મળતા 8.25% જેવા ઊંચા વ્યાજદરનો અને ચક્રવૃદ્ધિ વ્યાજનો સતત લાભ મળતો રહેશે, જેનાથી નિવૃત્તિ માટે પૂરતું ભંડોળ એકઠું થઈ શકે. સંપૂર્ણ ઉપાડના નિયમોમાં ફેરફાર. જો તમે નોકરી છોડ્યા પછી સંપૂર્ણ પીએફ ઉપાડ કરવા માગો છો, તો પીએફ ઉપાડ માટે બેરોજગારીનો સમયગાળો 2 મહિનાથી વધારીને 12 મહિના કરવામાં આવ્યો છે. અને સૌથી મોટું અપડેટ એ છે કે ઈપીએસ પેન્શન ઉપાડ માટે આ સમયગાળો હવે 36 મહિના રહેશે. તો મિત્રો, તમારે જો તમારો પેન્શનના પૈસા પણ ઉપાડ કરવો હોય તો તમારે 36 મહિના વેટ કરવો પડશે. આ સિવાય પણ બે મહત્ત્વના અપડેટ છે. વ્યાજ દર: નાણાકીય વર્ષ 24-25 માટે પીએફ પરનો વ્યાજ દર 8.25% યથાવત રાખવામાં આવ્યો છે, જે કેન્દ્ર સરકારે મંજૂર કર્યો છે. ઈપીએફઓ 3.0 અને એટીએમ સુવિધા. ઈપીએફઓ ટૂંક સમયમાં તેનું નવું IT platform EPFO 3.0 launch કરશે. આના પછી પીએફ ઉપાડવાની પ્રક્રિયા સંપૂર્ણપણે ઓટોમેટિક થઈ જશે અને ભવિષ્યમાં તમને એટીએમ અથવા યુપીઆઈ દ્વારા પણ પીએફના પૈસા ઉપાડવાની સુવિધા મળી શકે છે.
તો મિત્રો, આ હતા પીએફઓના તાજેતરના સૌથી મોટા અપડેટ. સરકારનું કહેવું છે કે આ ફેરફારો કર્મચારીઓને તાત્કાલિક જરૂરિયાતો માટે સરળતા આપશે અને સાથે જ તેમના નિવૃત્તિ ભંડોળને પણ સુરક્ષિત રાખશે. તમને આ ફેરફારો કેવા લાગ્યા? ખાસ કરીને 25% મિનિમમ બેલેન્સના નિયમ પર તમારો શું અભિપ્રાય છે? નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ કામની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.